ડીજે વાસુ ફૂલ મોજ.
આ સેટઅપ રેડી. અહીંયા થોડું રેકોર્ડ બોક્સની સ્ક્રીન આ લેપટોપની અંદર આપણે નાખવાની હતી. જય શ્રી રામ મિત્રો, જય માતાજી. તો આજે છે નવરાત્રિનું પહેલું નોરતું, તો મારી યુટ્યુબ ફેમિલીને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મા અંબા અને મા મહાકાળી તમને અને તમારા પરિવારને ખુશ રાખે, તમારી બધી મનોકામના પૂરી કરે એવી માતાજીની પ્રાર્થના. તો આજે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે મિત્રો બપોરના ત્રણ ને બેતાળીસ થઈ છે. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે પહેલું નોરતું છે, તો આજે આપણે જે સેટઅપ માર્યો છે તેમાં પ્લેઇંગ કરીશું અને ગરબા પણ બતાવીશ. તો વ્લોગમાં જરૂરથી અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ હાલોલ. આ છે મનુસ્મૃતિ સોસાયટી. તો આપણે અહીંયા અંદર જવાનું છે. રાત્રે અહીંયા નવરાત્રિ આપણે સેટઅપ મારેલો છે. આપણે આવી ગયા છે અહીંયા ગ્રાઉન્ડમાં. તો આ ગ્રાઉન્ડ છે, આપણે દિવસનું લુક તમે જોઈ શકો છો. તો આપણું ગ્રાઉન્ડ રહેવાનું છે બે પ્લસ બે ટોપ રહેશે અહીંયા. તો હું અહીંયા આવી ગયો છું જ્યાં આપણે સેટઅપ મારેલો છે, અત્યારે તમે જોઈ શકો છો. તો આ આપણે મશીન લગાવી દીધા છે, પ્રોસેસરના પ્રોગ્રામ બનાવવાના હતા એટલા માટે આપણે આવ્યા છે. મનોજભાઈ, મનોજ બાપુ અહીંયા પ્રોસેસરના પ્રોગ્રામ સેટ કરવા માટે આવ્યા છે.
झाली त्रेधा त्रेधा मनाला झाली कृष्ण सखाची बाधा, मनाला झाली कृष्ण सखाची बाधा, मनाला झाली कृष्ण सखाची बाधा. झुम झुम बाई वाजे घुंगुर.
તો અહીંયા આપણે ડેમો કરી લીધો છે અને વાયરિંગ પણ આપણે છૂટું પાડી લીધું છે. તો હવે જે એક સેટઅપ બાકી છે, જેમાં આપણે બળી અમ્મા અને બે ડ્યુઅલ લગાવવાના હતા, ત્યાં જઈશું અને પછી ગોડાઉને જઈશું. આ છે શેરોન પાર્ક. આ છે સેટઅપ થ્રી. તો આ સેટઅપ થ્રી રહેશે આપણો. તમે જોઈ શકો છો કે આ બે ડ્યુઅલ અને એક બળી અમ્મા લાગેલી છે. ભલે એક જ ટોપ છે પણ બહુ જોરદાર વોલ્યુમ છે આનો. આખો આ એરિયા છે, આ તમને આખો એરિયા દેખાય, આ બધો એરિયા આ એક જ ટોપ અહીંયા કવર કરી લેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મશીન અને અહીંયા બધું લાગેલું છે. આ મશીન છે, અહીંયા ત્રણ મશીન માર્યા છે.
અને મિક્સર, પ્રોસેસર, બધું અહીંયા સામાન લાગેલું છે. તો આ હતો આપણો ત્રીજો સેટઅપ. તો આપણે ત્રીજો સેટઅપ પણ અહીંયા ડેમો કરી લીધો છે, જેમાં ત્રીજા સેટઅપની અંદર આ ડીજે દીપુ વગાડશે. તો રાતના તમને બધા સેટઅપ હું તમને બતાવીશ, સાથે સાથે ગરબા પણ બતાવીશ. તો ચાલો આપણે રાતે મળીએ. પાછા આવી ગયા છે જ્યાં પહેલો સેટઅપ મારેલો હતો શિવાશીષ પાર્કમાં, ત્યાં આવી ગયા છે આપણે.
છે તું આ સંસારી જન્મ સફળ
અહીંયા ડેમો ચાલુ જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે સેટઅપ વનનો અહીંયા લુક કે આપણે બનાવી દીધો છે પ્લેઇંગ કરવા માટે આ મશીન. આ છે ડીજે શક્તિ અને આ ડીજે વિશુ, આ બે આજે આ સેટઅપની અંદર ઓપરેટિંગ કરશે અને હું પેલા સેટઅપ બીજા સેટઅપમાં અને આ દીપુ છે એ ત્રીજા સેટઅપની અંદર ઓપરેટિંગ કરશે. બહુ પરફેક્ટ જગ્યા છે, તમે જોઈ શકો છો પ્લેઇંગ કરવા માટે. તો આ આપણે અહીંયાથી પબ્લિક દેખાશે અને અહીંયાથી પ્લેઇંગ કરશું.
ડીજે વાસુ ફૂલ મોજ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, વિશાલભાઈ કલેક્શન ચેક કરે છે અને થોડી જ વારમાં ગરબા સ્ટાર્ટ થવાની તૈયારી છે. તમે ગ્રાઉન્ડ બી જોઈ શકો છો. તો નહીં એટલે.
તો આપણે અહીંયા ડેમો કરી લીધો છે આ સેટઅપનો પણ, તમે જોઈ શકો છો. અને હવે આપણે બાકી છે ગરબા. તો આ શ્રીફળ છે, આ શ્રીફળ વધેરીને આપણે ગરબા સ્ટાર્ટ કરશું. તો તો અહીંયા માતાજીની પૂજા ચાલુ છે, પછી આરતી થશે અને પછી આપણે ગરબા સ્ટાર્ટ થશે રાત્રે આઠ વાગે. તમે જોઈ શકો છો અહીંયા. તો અત્યારે આવી ગયો છું શિવાય સાઉન્ડના ગોડાઉન ઉપર. તો તમે જોઈ શકો છો કે આપણો ચોથો સેટઅપ છે એ અહીંયા રેડી કરે છે જગદીશભાઈ. તો આ જગદીશભાઈ વાયરિંગ કરે છે હવે. આ તમે જોઈ શકો છો કે ચાર પ્લસ ચાર અમને ચડાવી દીધી છે. આ ચોથો સેટઅપ રહેવાનો છે, ચાર ડ્યુઅલ એન્ડ ચાર ટોપ ઓફ હાઈ બીટ્સ. આ છે જગદીશભાઈ, ઓનર ઓફ શિવાય સાઉન્ડ. તો આ ચોથા સેટઅપની અંદર ઓપરેટિંગ કરશે. અત્યારે વાયરિંગ ચાલુ છે, વાયરિંગ કરે છે. તો ગાઈસ, હું અને દીપુ અહીંયા બેઠ્યા છે, થોડું કલેક્શનનું કામ કરતેલા અને થોડું વિર્ચ્યુઅલનું સેટિંગ પણ કરતેલા. તમે જોઈ શકો છો કે આ મારવાળું લેપટોપ છે અને આ દીપુવાળું છે. અહીંયા થોડું રેકોર્ડ બોક્સની સ્ક્રીન આ લેપટોપની અંદર આપણે નાખવાની હતી એટલે નાખતેલા. તો જો તમારે પણ રેકોર્ડ બોક્સ જોઈતું હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, ઓછા ભાવે હું આપી દઈશ. વિર્ચ્યુઅલ ડીજે એટની અંદર તમે આ સ્ક્રીન આપણે નાખી શકો છો રેકોર્ડ બોક્સની. તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો છો, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. આ સેટઅપ રેડી હવે જવા માટે, હવે અહીંયાથી નીકળી જશે આ સેટઅપ. અને અહીંયા ડીજે શક્તિ પણ આવી ગયા છે.
તો અહીંયા બધા ઓપરેટરો અમે ભેગા થઈ ગયા છે. દીપુ છે, શક્તિ છે, પછી વિશુ છે અને હું પોતે વાસુ. થઈ ગયું, ચાલો. તો અહીંયા જગદીશભાઈએ સાયલેન્ટ ચાલુ કરી દીધું છે. હવે આ સિસ્ટમ પણ આપણે ડેમો કરવાના છે, થોડું ખખડાવીશું અને પણ. તો આ વિષ્ણુ અહીંયા લેપટોપ ચાલુ કરી રહ્યો છે. તો હવે આપણે એમસીવી ચાલુ કરી દઈએ. તો અહીંયા એમસીવી પણ ચાલુ કરી દીધી છે. ફાઇનલી ડેમો થઈ ગયો છે. બહુ બહુ જોરદાર અહીંયા વાગે છે સિસ્ટમ. મનોજભાઈ આઈસરના ડ્રાઈવર છે આ. તમે જો ગાઈસ, અહીંયા રાજુએ ખુરશી તોડી નાખી છે, તમે જોઈ શકો છો. વજન એટલું બધું વધારી દીધું છે કે ખુરશી પણ અહીંયા તોડી. હવે મિત્રો ટાઈમ થઈ ગયો છે ગરબાનો, તો સાડા આઠ વાગી ગયા છે. તો એક સેટઅપમાં તો આપણે ડીજે વિશુ જતો રહ્યો છે, ડીજે શક્તિ અને ડીજે વિશુ. હવે અમે બે બાકી છે, દીપુ છે અને હું છું. હવે અમે બે પણ જઈશું, તો આપણે ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આપણે આવી ગયા છે મનુસ્મૃતિ સોસાયટી. તમે જોઈ શકો છો, આ છે આપણું ગ્રાઉન્ડ છે. અહીંયા નવરાત્રિ આપણે સ્ટાર્ટ કરવાની છે. સાડા આઠ વાગ્યા છે હજુ. તો અહીંયા આપણો સેટઅપ પણ પેલો લાગેલો છે, તમે જોઈ શકો છો, બે પ્લસ બે. તો હવે જસ્ટ આપણે થોડી વાર પછી ચાલુ કરીશું.
તો હેલો ગાઈસ, આપણે વિશાલભાઈ હવે વાયરિંગ વાયરિંગ ચાલુ કરી દીધું છે. હમણાં થોડી વાર રહીને ચાલુ કરી દઈએ, બરાબર? ના ના.
ના ના વાયરલેસ ના ના.
તો હવે પાવર એમ બાવર એમ ચાલુ કરી લઈએ.
તો અત્યારે આપણે ગરબા પૂરા થઈ ગયા છે, રાતના બાર વાગ્યા છે. તમે જોઈ શકો છો કે બધા સેટઅપના આપણે પૂરા થઈ ગયા વહેલા, આપણે છેલ્લે બંધ થયા. અહીંયા થોડું પબ્લિક વધારે હતું એટલે. તો અહીંયા નાસ્તો કરે છે, અમે નાસ્તો કરી લીધો છે પૌવા. તો હવે સિસ્ટમ બંધ કરીશું આપણે. તો ફાઇનલી આપણે ઓર્ડર પતાવીને આવી ગયા છે અને અહીંયા જમવા માટે બેસી ગયા છે. શાક અને ભાત છે, બટાકાનું શાક, અને આ જગજીત છે, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, આ જગજીત છે જેને બેસીને ખાતા નથી આવડતું, જે પાણીના જગ પર બેસીને જમે છે, એટલે એના એનું નામ સુક્કો પાડ્યું છે.
આપણે અહીંયા જમી લીધું છે. હવે વાગી ગયા છે દોઢ વાગી ગયા છે, પ્રોગ્રામ પતી ગયો છે. હવે આપણે કાલે મળીશું. તો અહીંયા આપણે વ્લોગને હું અહીંયા જ પૂરો કરું છું. તો ચાલો મળીએ બીજા વ્લોગની અંદર. જય માતાજી, ગુડ નાઇટ.